નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી દીધી છે. દિવાળી વેકેશનમાં સુરત અને મોરબીથી ઘરે આવેલા બે ભાઈઓ વચ્ચે 5 દિવસ અગાઉ થયેલી સામાન્ય બોલાચાલીનું મનદુખ આ હત્યાનું કારણ બન્યું હતું. નાના ભાઈએ મોટા ભાઈ વિક્રમભાઈના માથામાં લોખંડની એંગલ મારીને તેમની મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઘટના બાદ હત્યારો ભાઈ સ્થળ પરથી નાસી છૂટ્યો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. વાવ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. થરાદ ડીવાયએસપી પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું હતું કે ગત 30 તારીખે વાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. મૃતક વિક્રમભાઈને તેમના સગા ભાઈએ પાઇપ મારીને હત્યા કરી હતી. ડીસા તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી કુંદનલાલ કછવાનું રિવોલ્વરથી આપઘાત કરવાનો પ્રયાસ કર્યા બાદ અમદાવાદ ખાતે હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગુરુવારે તેમણે માલગઢ ગામે આવેલા શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે 2 રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યા બાદ પોતાને લમણે ગોળી મારી દીધી હતી. ઘાયલ કુંદનલાલ કછવાને સૌપ્રથમ ડીસાની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે તેમની ગંભીર હાલતને જોતા મોડી સાંજે તેમને વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં આજે સાંજે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. સિદ્ધપુર તાલુકાના મુડવાડા ગામના રબારીપુરા વિસ્તારમાં આવેલા 3 મંદિરોને નિશાન બનાવી તસ્કરોએ આશરે રૂપિયા 1.68 લાખની મત્તાની ચોરી કરી છે. લેમોજ માતા, ચેહર માતા અને ગોગા મહારાજના મંદિરોના તાળા તોડી સોના ચાંદીના છત્ર, મુગટ, આભૂષણો, મૂર્તિઓ અને પારણા સહિતની કિંમતી વસ્તુઓ ચોરી લેવામાં આવી હતી. મંદિરોમાં ગામના વિષ્ણુભાઈ ગોવાભાઈ દેસાઈ સેવા ચાકરી કરે છે. તેમણે 28 ઓક્ટોબરના રોજ સાંજે આરતી ઉતાર્યા બાદ મંદિરોના દરવાજા લોક કરીને ઘરે ગયા હતા. બીજા દિવસે સવારે વિષ્ણુભાઈને મંદિરના તાળા તૂટ્યા હોવાની જાણ થતાં તેઓ અને અન્ય ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા. તપાસ કરતા મંદિરોના દરવાજા ખુલ્લા હતા અને મૂર્તિઓ પરના સોના ચાંદીના કવચ તથા છત્રો ગાયબ જોવા મળ્યા હતા. બહુચરાજીમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં ગત રાત્રિએ 3 અજાણ્યા શખ્સોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. જો કે રોકડ રકમ સુરક્ષિત રહી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ ચોર ફરાર થઈ ગયા હતા, જેના કારણે પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. એટીએમમાંથી એએનજી કંપનીની ઈ સર્વેલન્સ સિસ્ટમ લગાવવામાં આવેલી છે. 31 ઓક્ટોબર 2025ના રોજ વહેલી સવારે 3 વાગ્યે આ ઈ સર્વેલન્સ સિસ્ટમ દ્વારા મહેસાણા સ્થિત બેંક બ્રાન્ચ મેનેજર નીતિનકુમાર ભીખાભાઈ ચૌધરીને કોલ મળ્યો હતો. કોલમાં જણાવાયું હતું કે બહુચરાજી એસબીઆઈ એટીએમમાં શંકાસ્પદ લોકો હથિયાર વડે ચોરીનો પ્રયાસ કરી રહ્યા છે.
ધાનેરાના દેઢા ગામે પાક નુકસાનીની સર્વે બાબતે આ અનોખો વિરોધ. દેઢા ગામની 1800 વીઘા જમીનમાં પાકને મોટું નુકસાન. દેઢાના ખેડૂતોએ ખેતરમાં હવન કરી સરકારની સદબુદ્ધિ માટે કરી પ્રાર્થના. દેઢા ગામ ખેતરમાં દેશી ઢોલના તાલે સરકાર પાસે કરી સહાયની માંગ. સરકાર સહાય ન આપે તો દેઢા ગામના ખેડૂતોની સ્થિતિ કફોડી બને તેવી સ્થિતિ છે. ખેડૂતોના ખાતર, બિયારણ, ખેડના પૈસા ડૂબ્યાનો ખેડૂતનો અહેસાસ. દેઢા ગામ સહિત અનેક ગામડામાં ખેડૂતોને લાખોનું નુકસાન.